નંબર એક ઉપર સોનાલીકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, વાયરિંગ સારું, સેલ સ્ટાર, નવી બેટરી, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર આઠનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. રૂબરૂ બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત રસ્તાઓની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, ગાય, ભેંસ અથવા વાહન, ગાડી, બાઇક વેચવું હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી ચેનલનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એમાં ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદીની માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે.